મોટા મોટી ચોરી વસે વસે મોટા એક દો તીન ચાર ગણપતિ બાપાનો જય જયકાર. તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો. લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
કેમ છો યુટ્યુબ ફેમિલી? આપણા બ્લોગ જતા મજામાં જ હોય ને આપણે બ્લોગ જોવાવાળા મજામાં બધે. જય માતાજી, જય શ્રી રામ. મિત્ર, આપણી ઘરે ખબર જ છે કે ગણપતિ બેઠેલા છે, બેઠેલા છે ને આપણે આજે અંકોટ ધૈરો છે. જો તમે ખાલી અહીંયા છે ને આપણે મહાદેવની પૂજા, આપણે શિવલિંગ બનાવી છે ને એ બધું આ ગોઠ કરવાનું છે આપણે શિવલિંગ. તો બન્યા રહેજો બ્લોગમાં. બાકી અનકોટ જે ધૈરો છે હું તમને થોડોક વિડીયો તમે જોઈ લો ઈતા. બાકી શિવલિંગ બનાવ્યું ને એ તમને બતાડી દઈશ. શિવલિંગ રાખવાની છે ને એ આપણે તૈયારી કરી નાખીશ. આમે આપણે ખડ ને આખું જો આખા બધું હવે એની ઉપર છે ને આપણે શિવલિંગ રાખવાની છે, લેવા જવાનું છે, આપણે જઈએ લેવા. આપણે જો શિવલિંગ બિવલિંગ ને બધું આપણે મસ્ત તૈયારી કરી નાખી. તમે ખાલી જોઈ લો, જો ખાલી. ઓહો, આપણે જો આ બધું સગવડ કરી છે, આપણે ફ્રીજમાં બરફ જમાવવાની કરી છે. બાકી જોઈ લો તમને આ શિવલિંગ આપણે કેવી કેવી, હા એક આ મહાદેવ મહાદેવ કેવી રીતે બનાવેલી છે જો તમે ખાલી.
શિવલિંગ હાથથી બનાવેલ છે. તમને કેવું લાગ્યું કેવું ને કમેન્ટ કરીને કહેજો. બાકી તો જો મારું આમ ગણપતિ બાપાના શિવલિંગ આપણે જો થોડાક વિડીયો છે, હું શોર્ટ તમે નાખી દે, જોઈ લેજો. બાકી મસ્ત મજાનું બનાવ્યું છે. જો શિવલિંગ આપણે એક, બે, ત્રણ, ચાર અને પાંચ, છ ટોટલ શિવલિંગ બનાવી છે આપણે. તમે હું થોડોક સીન નાખી દઈ, જોઈ લેજો. બાકી ચલો હવે આપણે આરતી ચાલુ કરી દઈએ, કારણ કે સાત વાગી ગયા છે, આપણે આરતીનો ટાઈમ થઈ ગયો છે. ગણપતિ બાપા બાકી મોરિયા.
પાર્વતી પિતા મહાદેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવ.
ભરતી આપણે આરતી કરી નાખી ગણપતિ બાપાની. બાકી ડેકોરેશન આજે ઘણા બધા આવ્યા, પણ જો બહાર ઘણી પબ્લિક છે અને આપણે કીધું કે મસ્ત આપણે શિવલિંગ બનાવી છે. જો આપણે આપણા ઘરે બનાવી કે આપણે શિવલિંગ મસ્ત બનાવી છે, બધા કહે છે. બાકી ગણપતિ બાપા.
રથમાં બેસી ગણપતિ તમે એકલા કેમ આવ્યા? એકલા કેમ આવ્યા? પિતાને ક્યાં મેલી?
મિત્રો, આપણે ઘરે હે ને આપણે ગણપતિ બેઠાડેલા છે ને આપણે હે ને છપ્પન ભોગ ધર્યો છે. અને તમે મારા ભાઈનો બ્લોગ તમે જોયો જ હશે, તમે જરૂર જોઈ લેજો. છ શિવલિંગ બનાવેલી છે, છપ્પન ભોગ પણ ધરેલો છે. મિત્રો, આપણે પણ છપ્પન ભોગ ધર્યો છે, પણ આપણે પણ છપ્પન ભોગ થી વધારે છે. અમારાથી થયું ને આટલું અમે ગણપતિ બાપાને ધર્યું. આપણે પણ છપ્પન ભોગ ધર્યું છે ને જો છપ્પન ભોગ કરતા પણ વધારે ભોગ છે. અમારાથી જેટલી શક્તિ હતી એટલો અમારે ભાગ ધર્યો. છપ્પન ભોગ તમને કેવો લાગ્યો? મસ્ત લાગ્યો ને જરી કમેન્ટ કરી દેજો. ને આ તમે ગણપતિનું ચોથું વર્ષ હાલે, પણ અમે ચાર વર્ષથી માટીના જ ગણપતિ લઈએ છીએ.
મિત્રો, આપણે આરતી બારતી થઈ ગઈ, બધું બહુ મજા આવે છે. ઘણી પબ્લિક આવી કે બહારનો સીન લીધો છે થોડોક, હું તમને જોઈ લેજો. મિત્રો, આમ મજા આવી આજે, અલગ જ આનંદ આવ્યો કે આટલી પબ્લિક ને આપણે બધું બહુ જેટલી શું કે આપણે શિવલિંગ બનાવી બધીને બહુ એમ કે બહુ મસ્ત લાગી શિવલિંગ. બાકી અત્યારે હાલની તકની અંદર આપણે છે, આપણે નવ વાગી ગયા પણ છે આપણે તો એ બહુ મસ્તનું બધું કર્યું, બધું એમ કીધું. દાદાને દયા હોય ગણપતિ બાપાની તો આપણે સારું જ થવાનું છે.
વિડીયો એમ હોય ને તો પછી લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બાકી કન્ટિન્યુ બ્લોગમાં જોતા રહેજો, તમને બહુ મજા આવી બરાબર. બાકી જય ગણેશ લખવાનું કંઈ ભૂલાય નહીં તમને. બાકી તમારી શિવલિંગ તમને જોઈ જ હશે. આ બધું અમારી દાદાની દયા પડે આટલું બધી તરીકા છપ્પન ભોગથી વધારે પણ. બાકી તો જય ગણેશ કમેન્ટ કરવાનું લખતા નહીં. બાકી બ્લોગમાં છે ને કન્ટિન્યુ બનાવી લેજો બરાબર.
મોટાના શિવલિંગ બનાવ્યા. ગણપતિ બાપા મોર્યા. ગણપતિ બાપા,
ગણપતિ બાપ્પા મોર્યા કે કે ગણપતિ બાપ્પા મોર્યા,
ગણપતિ બાપા મોર્યા.
ગણપતિ બાપ્પા,
મોર્યા, મોર્યા,
ગણપતિ બાપ્પા ઊંચા વચ્ચી
મોર્યા.
બાપ્પા
મોટા મોટી ચોરી વસે વસે મોટા એક દો તીન ચાર ગણપતિ બાપાનું જય જયકાર. તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો. કે બોલવાનું? ગણપતિ બાપા કેવા લાગે તમારી ઘર બેઠા હતા, કેવા લાગે?
બોલ બોલ ગણપતિ બાપ્પા.
મોર્યા.
અમારે ગણપતિ બાપ્પા અમારે ઘરે બેઠેલા છે, તમને કેવા લાગ્યા એમ બોલવાનું છે.
અમારા ઘરે ગણપતિ બાપા બેઠા એ તો કેવા લાગ્યા? લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મિત્ર આપણે જવાનું છે દોસ્તાની ઘરે કે એના એને ગણપતિ બેઠા છે ને એને વિડીયો શૂટિંગ કરવું, મતલબ વિડીયો બનાવવો છે, શોર્ટ વિડીયો. આપણે નીકળીએ હવે ના ભૂગીને તમને હું બે ત્રણ ક્લિપ બતાડી દઉં એની, એના ઘરે ગણપતિજી બેઠાડેલા છે ને એ હું તમને બતાડી દઉં, પછી તમે જોઈ લેજો ક્લિપ હું નાખી દઈશ તમને.
બાજી.
કરી.